નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું જુનાગઢના માણાવદર ગામની અંદર, જ્યાં છે અનસુયા ગૌધામ અને અનસુયા અન્નક્ષેત્રની અંદર હું આવી ગયો છું. મારી હારે હિતેશભાઈ શેઠ જોડાયેલા છે. હિતેશભાઈ, આપણે આ અન્નક્ષેત્ર છે એ કેટલા વર્ષથી આપણે ચલાવીએ છીએ?
આપણે 4 વર્ષથી ચલાવીએ છીએ, આ ચોથું વર્ષ છે.
ચોથું વર્ષ છે.
હા, એમાં આપણે રોજ સાંજે કે જે નિરાધાર કુટુંબ છે માણાવદરની અંદર, એવા 280 કુટુંબ છે કે જેને અમે ઘરે ઘરે દાળ ભાત શાક રોટલી એ છાશ એ બધું ઘરે ઘરે અમે આપીએ છીએ.
અને બરોબર હા હા ઘરે ઘરે જઈને જમાડી દેવાનું.
અને એની જે છાશ છે એ અમારા ગીર ગાયના દૂધમાંથી બનાવેલી છાશ.
હા, ગૌશાળામાંથી જ આવે.
હા, અને અમારા જે ગૌધામ ગૌશાળા છે એમની અંદર અમે કોઈ વસ્તુ વેચતા નથી, દૂધ દહીં છાશ કોઈ વસ્તુ નહીં.
હા
અમે આ છાશ ફ્રીમાં આપીએ, ટિફિન ફ્રીમાં આપીએ, અમે કોઈ જાતનું ડોનેશન લેતા નથી.
હા, તો મિત્રો કોઈ પણ જાતનું ડોનેશન નથી હો, માત્ર સેવા. અને બીજું તમે મને દવાખાનાનું કીધું હતું.
હા, એ દવાખાનાની અંદર જે ડિલિવરીવાળી બહેનો છે એને અમે 7 દિવસ ચાલે તેટલું પેલું ઓસડિયા નાખીને કાટલું આપીએ છીએ કે જે એના પોતાને અને બચ્ચાને દૂધ પાય એમાં એને પોષણ મળે.
હા હા, બરોબર. હા હા, બરોબર. તો આપણે આગળ અંદર જઈએ એ પહેલાં પૈસો મળ્યો હોય ને તો કેવો લેખે વપરાય ને એ અહીંથી તમને જોવા મળશે. ચાલો ત્યારે આ જો આ વાન છે, આ વાનમાં જ તે ટિફિન દેવા જતા હોય છે બધે.
આમાં ટિફિન મૂકી અને ઘરે ઘરે આપે છે.
ઘરે ઘરે ટિફિન પોગાડી દેવાનું આ વાન છે આખું. હિતેશભાઈ, આટલા બધા ટિફિન છે.
આ ટિફિન છે, આને વ્યવસ્થિત રીતે ધોઈ અને પછી આની અંદર જમવાનું ભરી અને ઘરે ઘરે આપીએ છીએ.
હા, જો આખા ટિફિનની અંદર સ્પેશિયલ સાફ સફાઈ કરીને ત્યારબાદ જ એની અંદર ભોજન ભરવામાં આવે છે. અને આપણે અંદર રસોડામાં તમને બતાવીએ.
રસોઈની આપણે વાત કરીએ તો આ આપણી પાસે લોટ બાંધવાનું મશીન છે કે જે એકદમ હાઇજેનિક રીતે એનો લોટ બાંધે છે.
બરોબર.
એના આ ગોયણા બનાવે છે આમાં, અને ગોયણા બની ગયા પછી આ રોટલી બનાવવાનું મશીન છે, એ એમાં રોટલી બનાવે છે કે એમાં ઓછામાં ઓછો હાથનો ઉપયોગ થાય છે અને હાથે હેન્ડ ગ્લોવ્સ પહેરી અને પછી રોટલી બનાવે છે.
આની અંદર પૂરી હાઇજેનિકતા રહે છે. અને અહીંયા રસોડું છે. તો અહીંયા ગરમમાં ગરમ અત્યારે પૂરી
પૂરી, શાક, કઢી, ભાત.
આ બધું લાવે લાવે જ બનવાનું. અનસુયા ગૌધામની અંદર આજે મેનુમાં છે ને ભાઈ પૂરી, શાક અને સલાડ હોય છે અને સાથે છાશ પણ હોય છે. આજનો રોજે રોજ મેનુ ફરતું હોય છે, એમાં એક દિવસ સ્પેશિયલ મિષ્ટાન પણ રાખવામાં આવે છે, તેમ પણ મને હરેશ શેઠે કીધું. અત્યારે તમે જોઈ શકો છો વડીલો ખાઈ શકે ને તેવી જાડી પૂરી રાખવામાં આવે છે, જેથી કરીને પૂરી છે ને કૂણી રહે છે. અને અત્યારે આ પૂરી આ રીતે વણાય છે અને ઘણા બધા બહેનોને છે ને અહીંયા કામ પણ મળી રહે છે અનસુયા જે અન્નપૂર્ણા ધામ છે ને તેની. અને બધી વસ્તુ છે ને ભાઈ ફૂલ સફાઈ સાથે વસ્તુ બનાવવામાં આવે છે અને વડીલો ખાઈ શકે. અને વડીલો અમુક તો એવા વડીલો છે જે જોઈ પણ નથી શકતા, તેઓને જમાડીને પછી તે ટિફિન લઈને આવે છે. આવી સેવા માત્ર અનસુયા ગૌધામવાળા જ કરી શકે. તમે જોઈ શકો છો, અત્યારે ફર્સ્ટ ક્લાસ પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ છે. બહાર તમે રેસ્ટોરન્ટમાં આવી પૂરી તમને ખાવા ન મળે એવી પૂરી ભાઈ અહીંયા છે ને ભાઈ લોકોને સ્પેશિયલ જમાડવા માટે બનાવવામાં આવે છે. જોવો તમે, અને સાથે તમે વટોણા બટેકાનું શાક છે અને આ સાંજના વટોણા છોલે શેણાનું શાક સાંજે છે અને આ બપોરનું રીંગણા બટેટા અને વટોણાનું શાક છે, તમે જોઈ શકો છો. અને આ બધી વસ્તુ છે ને ભાઈ જોરદાર, તમે ઘેરે ખાતા હો ને એવો જ ટેસ્ટ તમને અનસુયા અન્નક્ષેત્ર ધામમાં મળી રહેવાનો છે. છાશ છે શું?
આ છાશ છે એ એકદમ દેશી વલોણાથી અને હાઇજેનિક રીતે અમે આ ગીર ગાયના દૂધમાંથી છાશ બનાવીએ છીએ.
હા, બરોબર
આ દૂધ છે, અહીંયા દહીં છે અને એમાં આ વલોણામાં છાશ બનાવે છે.
બરોબર. કોઈ જગ્યાએ વેચવામાં આવતી નથી.
કોઈ વસ્તુ વેચવાની આવતી નથી.
સાહેબ, નાણું મળ્યું હોય ને નાણું તમને, તો કઈ રીતે ઉપયોગ કરવો ને એ માણાવદરના હિતેશ શેઠ પાસે શીખવા જેવું છે. કેમ કે પૈસા તો બધા પાસે છે, પણ વાપરવા ક્યાં, કઈ જગ્યાએ વાપરવા એ મહત્વનું છે. આ બધા વડીલો છે, તમે જે ટિફિન આપો છો એ કેટલી મોટી ઉંમરવાળાને આપો છો?
લગભગ અમુક ઘરમાં જે ટિફિન આપીએ છીએ એ બધા 70 પ્લસના છે અને એમાંથી 10 કે 12 કુટુંબ તો એવા છે કે જેને આંખમાં દેખાતું નથી.
હા, ઓહો, જો આ વસ્તુ મહત્વની છે.
એને અમારા સ્ટાફના માણસો ટિફિન લઈ એની થાળીમાં પીરસી અને પછી આવે.
હા, ઓહો, ખરેખર સેવાને છે ને સેલ્યુટ કરવા જેવી જગ્યા છે. અને મિત્રો, જો તમને આવો કરે છે ઈશ્વર તમને મોકો આપે, ભવિષ્યમાં તમને જો આવું કંઈક કરવાનું ઉજાડે. આ વિડીયોનું માધ્યમ એટલું જ છે કે હિતેશભાઈ શેઠ અહીં જે કાર્ય કરે ને એ તમે તમારા ગામમાં જો કરો, એક એક ગામમાં એક એક વ્યક્તિ આવો થઈ જાય તો લગભગ કોઈ વડીલને ભૂખ્યું ન રહેવું પડે.
હા, ભૂખ્યું ન રહેવું પડે.
ઘણી વખત કેવું થતું હોય કે વડીલને આમ જમવું હોય,
પણ એની પાસે કોઈ વિકલ્પ ન હોય કે ભાઈ
હા હા, અને કદાચ એને આ ટિફિન લેવામાં સંકોચ થતો હોય કે ભાઈ હું ત્યાં લેવા જાય તો મારી કોઈક વાતો કરશે એમ.
સંકોચ થતો હોય. હા, એટલા માટે જ અમે ઘરે જઈને આપીએ છીએ.
એટલે આ કાર્ય છે ને ખરેખર સેવાને સેલ્યુટ કરવા લાયક છે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વધુ વધુ શેર કરજો અને આ માહિતી બધા સુધી પહોંચાડજો, જેથી કરીને કોકને પણ જો આ વિડીયોથી માધ્યમથી એમને એમ થાય કે ભાઈ મારી પાસે પૈસા છે અને મારે કંઈક કોકને ગરીબો માટે કરવું છે, તો એમને માત્ર પ્રેરણા મળે ને એટલા માટે આ વિડીયો મૂક્યો છે.
હા, તો.
તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.